વલસાડથી. Valsad જિલ્લામાં ઇન્કમટેક્સ વિભાગ દ્વારા search operation હાથ ધરવામાં આવ્યું હતું. જિલ્લાના નામી બિલ્ડરો, બ્રોકર, વકીલ અને આર્કિટેક્ટને ત્યાં દરોડા પાડવામાં આવ્યા હતા. વાપી તપાસ ટીમના વડા આરપી મીણાના નેતૃત્વમાં સોળ ટીમો દ્વારા આ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ કાર્યવાહી કરચોરી અને કાળા નાણાંની શોધ માટે કરવામાં આવી હોવાનું મનાય છે.
Valsad અને વાપીમાં આવકવેરા વિભાગે મોટી કાર્યવાહી કરતા અગ્રણી બિલ્ડરો, જમીન વિકાસકર્તાઓ, વકીલો અને આર્કિટેક્ટ્સના ઘર અને ઓફિસમાં એક સાથે દરોડા પાડવામાં આવ્યા હતા. વાપી તપાસ ટીમના વડા આરપી મીણાના નેતૃત્વમાં સોળ ટીમો દ્વારા આ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. તપાસ હેઠળના લોકોમાં વલસાડના જાણીતા બિલ્ડર વિપિન પટેલ, દીપેશ અને હિતેશ ભાનુશાલી તથા તેમના ભાગીદાર જગદીશ શેઠિયા, ધરમપુર ચોકડીના બિલ્ડર રાકેશ જૈન, પ્રખ્યાત વકીલ વિપુલ કાપડિયા, જમીન વિકાસકર્તા દીપસિંહ સોલંકી અને વાપીના આર્કિટેક્ટ મનીષ શાહનો સમાવેશ થાય છે. આવકવેરા વિભાગની ટીમોએ આ તમામ વ્યક્તિઓના નિવાસસ્થાન અને ઓફિસોમાં તપાસ શરૂ કરી છે. ટીમો દ્વારા તેમના વ્યવસાયિક રેકોર્ડ અને ખાતાના ચોપડા અને અન્ય દસ્તાવેજોની ઝીણવટભરી તપાસ કરવામાં આવી હતી. લાંબા સમય બાદ વલસાડમાં આવકવેરા વિભાગ દ્વારા આટલી મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જેના કારણે જિલ્લાના ઉચ્ચ વર્ગ અને વેપારી વર્તુળોમાં ખળભળાટ મચી ગયો છે. આ કાર્યવાહી કરચોરી અને કાળા નાણાંની શોધ માટે હાથ ધરવામાં આવી હોવાનું મનાય છે. આવકવેરા ટીમોએ આ વ્યક્તિઓની ઓફિસો અને રહેઠાણો, તેમના ખાતાના ચોપડા, વ્યવસાયિક રેકોર્ડ અને વ્યક્તિગત મિલકતોની ઝીણવટભરી તપાસ હાથ ધરી હતી. આ હાઈ પ્રોફાઇલ કામગીરી એ જિલ્લાના વ્યાપારી અને સામાજિક વર્તુળોમાં ખળભળાટ મચાવી દીધો છે. હાલ આવકવેરા વિભાગ દ્વારા તપાસ શું બહાર લાવે તે જોવાનું રહ્યું.